સ્વાતિ નક્ષત્રમાં જે વરસાદનું બૂંદ પડે અને જે માછલી ઝીલે અને ઝીલ્યા પછી એના પેટની અંદર જે થાય મોતી પાકે, એવી રીતે તમે એક એક શબ્દને તમે માણતા હતા, સાંભળતા હતા. એટલે એમ થયું કે નાના શબ્દ સેવીઓ જ અહીંયા ઉપસ્થિત છે. રસ્તે નીકળતા જગ્યા ખાલી મળી અને બેસી ગયા એવું નથી.
આપણે બે શબ્દની વાત કરીએ છીએ, સફર અને જાત્રા. આ પારથી પેલે પાર સુધી ભવની ભવાઈ કરતા અને ભાવકને ઉઘાડી આંખે સમણા બતાવતા શબ્દો વડે એક ટુકડો જિંદગી બતાવતા મનેકને આજે આપણે પોખવાના છીએ. તો આજના વ્યક્તિ વિશેષ ડૉક્ટર રાઘવજી માધડનો જીવન પરિચય અને એમની લેખન યાત્રાની શબ્દ ઝાંખી કરવા માટે હું સુશ્રી ચેતના ભારતીયાને ડાયસ પર આમંત્રિત કરું છું.
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય મહાનુભાવો, સાહિત્ય પ્રેમીઓ અને શ્રોતાઓને નમસ્કાર. આજે આપણે એવી એક સર્વગુણ સંપન્ન વ્યક્તિની હાજરીમાં છીએ જેમણે Gujarati સાહિત્ય, લોક સાહિત્ય અને શિક્ષણ ત્રણેય ક્ષેત્રે નોંધપાત્ર કાર્ય કરી અવિસ્મરણીય છાપ છોડી છે. હું વાત કરી રહી છું માનનીય ડૉક્ટર રાઘવજી માધડની. ડૉક્ટર માધડનો જન્મ સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના દેવાળિયા ગામમાં થયો હતો. એક સામાન્ય ગામથી પોતાની સફર શરૂ કરનાર અને સર્જક શિક્ષક તરીકે કારકિર્દીનો આરંભ કર્યો. પછી ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ જીસીઈઆરટી ગાંધીનગરમાં સહસંપાદક અને સંશોધન અધિકારી તરીકે મહત્વપૂર્ણ સેવા આપી. તેમજ રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ, જિલ્લા શિક્ષણ ભવનમાં પણ માર્ગદર્શક તરીકે કાર્ય કર્યું. એમનો શૈક્ષણિક અભ્યાસ પીટીસીથી લઈને પીએચડી સુધીનો રહ્યો છે. સાહિત્ય ક્ષેત્રે ડૉક્ટર માધડનું યોગદાન અદ્ભુત છે. અત્યાર સુધીમાં એમની છત્રીસ પુસ્તકો પ્રકાશિત થઈ ચૂકી છે. એમનો પ્રથમ વાર્તા સંગ્રહ ઝાલર દ્વારા Gujarati ટૂંકી વાર્તા જગતમાં તેઓએ આગવી ઓળખ બનાવી. ત્યારબાદ સંબંધ, જાત્રા, અમરફળ, પછી આમ બન્યું જેવા અનેક વાર્તા સંગ્રહો વાચકોને મળ્યા છે.
નવલકથાઓમાં તરસ એક ટહુકાની, સગપણ એક ફૂલ, જળતીર્થ, કૂખ અને હુકમની રાણી જેવી રચનાઓ પણ વિશેષ પ્રતિષ્ઠા મેળવી છે. ખાસ કરીને જળતીર્થ સૌરાષ્ટ્રના પાણીના પ્રશ્ન પર આધારિત પ્રથમ પ્રાદેશિક નવલકથા તરીકે જાણીતી છે. લોક સાહિત્યમાં પણ ડૉક્ટર માધડનું યોગદાન અપ્રિતમ રહ્યું છે. તેમણે પાંચ જેટલા લોકકથા સંગ્રહ આપ્યા છે, જેનું પ્રકાશન Gujarati સાહિત્ય અકાદમી, ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય કેન્દ્ર દ્વારા થયું છે. આ લોકકથાઓને હિન્દીમાં પણ અનુવાદ પ્રસિદ્ધ થયો છે. એટલે ગુજરાતની વાર્તાઓને સૌરાષ્ટ્ર સ્તરે પહોંચાડ સોરી રાષ્ટ્રીય સ્તરે પહોંચાડવાનું શ્રેય પણ એમને જ જાય છે. એમના નિબંધ સંગ્રહોમાં બે શબ્દની વાત, ગુલમોહર, ભવની ભવાઈ અને ધબકાર જેવી કૃતિઓ નોંધપાત્ર છે. છેલ્લા ત્રણ દાયકાથી તેઓ અગ્રણી દૈનિકોમાં કોલમ લેખન કરી રહ્યા છે. હાલમાં સંદેશ દૈનિકમાં ચંદરવો નામની લોકપ્રિય કોલમ દ્વારા વાચકોમાં ચેતના જગાવી રહ્યા છે. ડૉક્ટર માધડને Gujarati સાહિત્ય અકાદમી પુરસ્કાર, કેતન મુનશી શ્રેષ્ઠ વાર્તા પુરસ્કાર, ઝવેરચંદ મેઘાણી પરિતોષક તેમજ સર્જક સન્માન બે હજાર બાવીસ જેવા અનેક એવોર્ડોથી નવાજવામાં આવ્યા છે. રેડિયો, ટેલિવિઝન અને ફિલ્મ ક્ષેત્રે પણ એમણે કથા, પટકથા અને સંવાદ લેખનમાં પોતાનું યોગદાન આપ્યું છે. સરળતા, સહજતા અને સંવેદનશીલતાનું અનોખું સંમિશ્રણ ધરાવતા ડૉક્ટર માધડ સાચા અર્થમાં જીવન અને સાહિત્ય વચ્ચેનો એક સુંદર સંગમ છે. તેમની રચનાઓમાં સૌરાષ્ટ્રની માટીની સુગંધ છે, ગ્રામ જીવનના ધબકાર છે અને માનવીય તત્વજ્ઞાનની ઉર્જા છે. ચાલો મિત્રો, Gujarati સાહિત્યના આ ઉજ્જળ તારાનું હાર્દિક સ્વાગત કરીએ. ડૉક્ટર રાઘવજી માધડ.
ખૂબ ખૂબ આભાર ચેતનાબેન, કે એક ઉમદા વ્યક્તિ અને ઉમદા વ્યક્તિ સર્જકનો આપણને વિસ્તૃત પરિચય કરાવ્યો. હવે હું આપણે જેના માટે આજે એક પહેલો કાર્યક્રમ આપણે જેના માનમાં રાખ્યો છે તે ડૉક્ટર રાઘવજીભાઈ માધડનું સન્માન, તો તે માટે હું શ્રી માધવ રામાનુજ સાહેબને વિનંતી કરું કે આપશ્રી આજના વ્યક્તિ વિશેષ રાઘવજીભાઈને શાલ ઓઢાડીને આપ એમનું સન્માન કરશો. સૌ સંયોજકોને વિનંતી કે તેઓ મંચ પર પધારશે. તાળીઓના ગડગડાટથી આપણે આ ક્ષણને વધાવીશું.
ખૂબ આભાર. આ સાથે હું શીતલબેન માનાણીને વિનંતી કરું કે તેઓ સાંદીપની સાહિત્ય પર્વ તરફથી ડૉક્ટર સાહેબને સ્મૃતિચિહ્ન અર્પણ કરશે. ખૂબ ખૂબ આભાર. તો આ સમયે ભાગ્યેશભાઈ સાહેબ આપણી સાથે ઉપસ્થિત છે, તો કિરણબેનને હું વિનંતી કરું કે ભાગ્યેશભાઈને સ્મૃતિચિહ્ન અર્પણ કરશે. ખૂબ ખૂબ આભાર. તો હવે હું ડૉક્ટર હા હા પરીતભાઈ દવેને વિનંતી કરું કે તેઓ માધવભાઈ રામાનુજને સ્મૃતિચિહ્ન અર્પણ કરે. તો હવે ડૉક્ટર રાઘવજી માધડ સાહેબને વિનંતી કરું કે તેઓ આ પ્રસંગે પોતાનું પ્રસન્નતા વ્યક્ત કરશે.
સમગ્ર કાર્યક્રમના નિર્માતા ડોક્ટર લશ્કરી સાહેબ, જેમની વિશેષ ઉપસ્થિતિ છે તે જહા સાહેબ, પછી જેમણે એક કવિતા જેવું વક્તવ્ય આપ્યું, હા, એક એક શબ્દને મમળાવવા અને પામવા જેવું વક્તવ્ય આપ્યું અને gujaratibhashaના ઉત્કૃષ્ટ કવિ માધવ રામાનુજ, એની બાજુમાં જ કૃષ્ણ દવે માત્ર શ્રોતા બનવા જ ઉપસ્થિત રહ્યા છે અને ડાયસ ઉપર ઉપસ્થિત અને આપ સૌ. આમ તો એક શ્રોતાનો મારે સૌથી પહેલા એનો ઉલ્લેખ કરવો પડે એમ છે કે દરરોજ રાત્રિ મને કન્ટેન્ટ આપે, મારે પછી એને વાર્તા કહેવાની.
એ અત્યારે કંઈક હવે એને કેવું થતું હશે ખબર નહીં. કોશા પૌત્રી રાત્રે સૂતા પેલા વાર્તા સાંભળવાની એને, અને એ કન્ટેન્ટ એ આપે કે ના દાદુ હું કહું એ પ્રમાણે તમે વાર્તા કહો એમ. એટલે દરરોજ મારે ક્રિએશન નવી નવી વાર્તાનું કરવાનું. એ શ્રોતા અત્યારે આમ આમ કંઈક વિસ્મયતાથી જોઈ રહી છે કે આ શું બધું થઈ રહ્યું છે. તો પ્રથમ તો સમગ્ર ટીમ સાંદીપની પરિવારનો હૃદયપૂર્વક આભાર માનું છું કે એક તણખલાને તમે આકાશે ઉડાડી સન્માનિત કરવાનો જે પ્રયાસ કર્યો એ માટે એ મને લાગે છે કે શબ્દનો પન્નો પણ ટૂંકો પડે, કેમ કે અત્યારે સમય ઝાંખો પડતો જાય છે અને ઝાંખા સમયની વચ્ચે કોઈ આપણી ઉપર પ્રકાશ ઉજાસ ફેંકવાનો પ્રયાસ કરે તો એની માટેના શબ્દો ક્યાં હોઈ શકે. એટલે આપ બધાએ મળી અને મને જે સન્માન આપ્યું, મારા પરિવારની સાથે સન્માન આપ્યું, આવા મહાનુભાવોની ઉપસ્થિતિમાં સન્માન આપ્યું, એ માટે ફરી ફરી આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. ઝા સાહેબને અમે બે દિવસ પહેલા ત્રણ દિવસ સાથે હતા ત્યારે મેં કીધું ના સાહેબ તમે આવજો. એની વ્યસ્તતાની મને ખબર હતી કે અમે દહેરાદૂનથી અમદાવાદ આવ્યા ને દહેરાદૂનથી વારાણસી નીકળ્યા બાઇક લઈને. તો આ બધાની વચ્ચે જે તમે મને સન્માનિત કર્યો એનો ફરી ફરી હૃદયથી આભાર વ્યક્ત કરું છું. વાત વાર્તાની છે. હું લશ્કરી સાહેબને એવું કહેતો હતો કે મારે કેટલું બોલવાનું છે, સાહેબે પૂછતા હતા એટલે કીધું મારે માત્ર આજે મુખ સાક્ષી બનીને સન્માન સ્વીકારવાનું, મારે આજે બોલવાનું નથી એમ. પણ જ્યારે વાર્તાની વાત આવે છે ત્યારે બંને વક્તાઓએ, બંને સાહેબોએ અદ્ભુત વાત કરી અને તમે જે રીતે સાંભળતા હતા ત્યારે મને લાગે છે કે સ્વાતિ નક્ષત્રમાં જે વરસાદનું બૂંદ પડે અને જે માછલી ઝીલે અને ઝીલ્યા પછી એના પેટની અંદર જે થાય મોતી પાકે, એવી રીતે તમે એક એક શબ્દને તમે માણતા હતા, સાંભળતા હતા. એટલે એમ થયું કે નાના શબ્દ સેવીઓ જ અહીંયા ઉપસ્થિત છે. રસ્તે નીકળતા જગ્યા ખાલી મળી અને બેસી ગયા એવું નથી, કે કે નહીંતર મોટે ભાગે એવું છે કે બસ ખાલી હોય ચડી જાય અને કંડક્ટર કહે કે ટિકિટ ક્યાં લેવાની ત્યારે એક વિચારમાં પડે કે ખરેખર મારે ક્યાં જવાનું છે. તો અહીંયા એમ નથી, એમ એક એક શબ્દને ઝીલતા હોય એવા આપ સૌ છો. તો વાર્તાનો જ્યારે સંદર્ભ છે ત્યારે એક તો ક્યારેક ક્યારેક ઇન્ટરવ્યુમાં પૂછે છે ત્યારે કહું છું કે શબ્દ ઈશ્વરે આપણને આપી અને ન ભૂત ન ભવિષ્યથી એટલો ઉપકાર આપણી માથે થયેલો છે.
એટલો ઉપકાર કે ઈશ્વરે શબ્દની દેણગી આપી અને જેને જેને શબ્દમાં વ્યક્ત ન કરી શકાય એટલો મોટો તમને તમારી અને મારી માથે ઈશ્વરે ઉપકાર કર્યો છે. જો એમ ન હોત તો બધા લેખક હોત, બધા કવિ હોત. જો એવું ન હોત તો કૃષ્ણભાઈ, પણ તમારી અને મારી માથે કંઈક કવિ કે ઈશ્વર સૃષ્ટિનો સર્જન કરતા કંઈક રીઝવાન થયો હશે એટલે આ શબ્દની ભેટ આપી છે. કોઈ બે શબ્દ વધારે લખે, કોઈ બે શબ્દ ઓછા લખે, પણ લખે તો છે. તો એ શબ્દ જગતમાં તમારા બધા પ્રવેશને ફરી આવકારીને ટૂંકી વાર્તા વિશેની થોડીક વાત કરીને મારી વાતને પૂર્ણ કરીશ. ત્રણ મુદ્દા અગત્યના છે: અનુભવ, અનુભૂતિ અને અભિવ્યક્તિ. એમાં જ્યાં સાહેબે વાત કરી હતી પરકાયા પ્રવેશની, કે બધા અનુભવ કઈ ઉછીના તો લેવાતા નથી. દરેક અનુભવને તમે ઉછીના તો લઈ ન શકો. જે અનુભવને તમે લઈ નથી શકતા ત્યાં પરકાયા પ્રવેશ કરવાનો છે. આ મહાનગર છે, મહાનગરમાંથી આમ તમે ચાલ્યા જતા હો, ક્યાંક મકાન ચણાતું હોય અને એ મકાનની નીચે ચણનારા જે કારીગરો મજૂરો હોય, તો કોઈ સ્ત્રી છે એ માથે તગારું હોય અને કાખમાં નાનું છોકરું તેડ્યું હોય. આની અનુભૂતિ તમને કેવી થાય છે? આની પીડા તમને કેવી થાય છે? તમે તમે એ જગ્યાએ નથી, પણ તમારી પીડાને તમારે અનુભવ કરવાનો. પરકાયા પ્રવેશ. આ પરકાયા પ્રવેશ કે કોઈ પણ માતા હોય તો અમે અમે જ્યારે સાહેબ વળતા પ્લેનમાં આવ્યો તો મારી આગળ જે સીટમાં હતી ને એ બેન અને નાનું બાળક ત્રણ કે ચાર મહિનાનું છે, એટલું રડે એટલું રડે. હવે શું કરે? પછી તો બેને રડવાનું શરૂ કર્યું. એ ઘરે જઈને મારા બેનને પૂછ્યો, પછી એમણે કાખમાં લીધું અને એવી રીતે થપ થપાવ્યું ને તો છોકરું છાનું રહી ગયું. આ અનુભૂતિ, છોકરું છાનું રહી ગયું, આ જીવંત દ્રષ્ટાંત આપું છું. તો આ અનુભવ, બધા અનુભવ સર્જક પાસે નથી હોતા, પણ એની અનુભૂતિ કેવી થાય છે? અનુભવ, અનુભૂતિ અને અભિવ્યક્તિ. ક્યારેક ક્યારેક તો કોઈ શિબિરમાં એમ કહે છે કે અનુભવ ન હોય ને એમાં પડવું નહીં. જે અનુભવ જ નથી, તમને તેની ખબર જ નથી એમ, તો એમાં નહીં પડવું. કે કે સાત આઠ દિવસ પહેલા કંઈક આ માવઠાની વાત થઈ હતી કે ખેતરમાં શું થયું, બધું પલળી ગયું છે. મને કે એને આમ ઢાંકી ન શકાય. હવે આને આને કેવી રીતે સમજાવ? તેનો અનુભવ જ નથી, એને ખબર જ નથી કે ખેતરની સ્થિતિ શું હોય, વરસાદ વરસતો હોય તો શું હોય. તો અનુભવ કે શક્ય હોય તો તમારા અનુભવ જગતમાં જે વિગત આવી હોય, જે પ્રસંગ આવ્યો હોય, એને અભિવ્યક્ત કરવાનો પ્રયત્ન કરો. પણ અનુભવ સાથે તમારી અનુભૂતિ મળવી જોઈએ. તમને એની અસર થાય છે ખરી? બાલકૃષ્ણ દવેનું કાવ્ય કે નહોતું દેવું અને દઈ દીધું. બસની અંદર ચડ્યા છે અને એક છોકરું એની મા કંઈક ભીખ માગે છે અને એને કાખની અંદર છોકરું છે ને એને જે રીતે જોયું એ પછી એ કે મારે ભીખ નહોતી દેવી તોય દઈ દીધું.
તો તમને એનો અનુભવ કેવો થાય છે? તમને એની અનુભૂતિ કેવી થાય છે? તમને અસર થાય છે ખરી? કોઈ કોઈ કોઈને કોઈ ભૂખ્યા જોઈ અને અને તમને તમને એમ થાય છે કે આ ભૂખ્યો છે તો મારે નથી જમવું એમ. તો અનુભવ, અનુભૂતિ અને પછીના શબ્દ આવે છે અભિવ્યક્તિ. દરેકને અભિવ્યક્ત થવું છે, દરેકને એમ કહું છું, કોઈને અભિવ્યક્ત થવાની તક મળે છે ને કોઈને નથી મળતી. દરેક કોઈ વ્યક્તિ એવી નથી કે અભિવ્યક્ત નથી. હા, અભિવ્યક્તિના પ્રકાર જુદા જુદા હોઈ શકે. આમ તો અભિવ્યક્તિમાં એમ કહેવાય છે કે આદિકાળમાં જ્યારે પાષાણ યુગમાં માણસ શિકાર કરીને ગુજારો કરતો હતો, આખો દિવસનો શિકારનો સંઘર્ષ કરીને આવે, પછી એને થાય કે આ મેં સંઘર્ષ કથા કરી છે, મારે કોઈને કહેવી છે એમ. કે ઘણી વસ્તુ છે ને એ તમારા હૃદયમાં કે હૈયામાં સમાઈ શકતી નથી, તને એને એને વ્યક્ત થયા વગર રહી શકાતું નથી. એટલે એ આખો દિવસનો જે સંઘર્ષ હોય કે ભાઈ મેં શિકાર કેવી રીતે કર્યો, શું હતું મારી મારી સાથે શું થયું, મેં પછી એને વળતો પ્રહાર કરી અને એ શિકારને માર્યો કેવી રીતે, આ જે ગાથા છે એ એને કહેવી છે. અને કહેવાય છે કે ગાથા કહેવામાંથી વાર્તાનો કથનનો જન્મ થયો. કાળ ક્રમે બદલાય, વાર્તાના સ્વરૂપો બદલાય. એકવીસમી સદી અને પછી ટૂંકી વાર્તા આવીના સો વર્ષ થયા, સો સવા સો વર્ષ, પણ એ ત્યારથી માણસને અભિવ્યક્ત થવું છે. પછી અભિવ્યક્ત થવાના માધ્યમો અલગ અલગ હોય છે. માધવભાઈએ વાત કરી કે સારા ચિત્રકાર છે, તો એ પણ એક અભિવ્યક્તિનું માધ્યમ છે. કોઈ સાહિત્યમાં અભિવ્યક્ત એટલે શબ્દ દ્વારા અભિવ્યક્ત થાય, કોઈ વિવિધ કલાઓ દ્વારા અભિવ્યક્ત થાય, પણ એને અભિવ્યક્ત થવું છે. પણ સાથે સાથે એક મુદ્દો એને સરસ કીધો કે જે વાર્તા ખુદને ન સમજાય એ ભાવકને કેવી રીતે સમજાય? તમે અનુભવ કર્યો, તમે અનુભૂતિ કરી, પછી અભિવ્યક્ત થવાનો પ્રયત્ન કર્યો. અમે ક્યારેક ક્યારેક આમ સરખે સરખા ભેગા થાય ત્યારે વાત કરી કે આ વાર્તા તને તો સમજાણી હતી ને એમ. હા, આમાં હસતા હસતા કહી કે તને ના ના પછી મેં લખી નાખી, ભલે તે લખી નાખી પણ તને તો સમજાણી ને. અને હકીકતમાં ક્યારેક એવું પણ છે કે વાર્તા જ્યાં સર્જક પૂરી કરે ને ત્યાંથી વાચકના મનની અંદર શરૂ થવી જોઈએ. જ્યાં જ્યાં એ એ કે મારે પેલી ધુમ્મસ કોલમ આમાં દિવ્ય ભાસ્કરમાં લખતો, હવે એ તો છસો શબ્દની સાહેબ મર્યાદા, છસો શબ્દ આવે એટલે કોમ્પ્યુટર તરત લાલ કરી દે કે ભાઈ તમારી મર્યાદા પૂરી થઈ ગઈ. હવે એની અંદર એટલે સ્લેબ ઉપર ઘોડો દોડાવવાનો, એટલે ક્યારેક ક્યારેક એ ભાવક સુધી વાર્તા પહોંચે ક્યારેક ન પહોંચે. પછી હસતા હસતા એમ જવાબ આપું કે સાહેબ આ સમજાયું નહીં. મેં તો સમજાય એની માટે જ હતું, તારે ચિંતા કરવાની જરૂર નથી, જેની માટે સમજાય એની માટે હતું એમ. ઝબકારો થાય તો થાય, નહીં તો ન પણ થાય ને એમ. તો અનુભવ, અનુભૂતિ અને અભિવ્યક્તિ. અભિવ્યક્તિ કરવા જ્યારે તમે બેસો છો ત્યારે જ્યાં સાહેબે વાત કરી કે ક્યારેક લખવા ઉઠાડે છે અને ક્યારેક લખવા બેસો ને કશું નથી લખાતું.
તમે આમ આમ પેન હાથમાં હોય, બધું જ સાધન સામગ્રી બધી જ તમારી પાસે હોય, અનુકૂળ વાતાવરણ પણ હોય, અને છતાં એક શબ્દ પણ ન નીપજે, એક શબ્દ ન જન્મે બને. તો સરસ ઉદાહરણ આપ્યું કે ભાઈ બાળકનો જન્મ થવો રોકવાનું માતાના હાથમાં નથી અને ન રોકવાનું માતાના હાથમાં નથી. જ્યારે શબ્દ તમારામાં ઘૂંટાય, બરાબર પ્રસવ પાત્ર થશે, ત્યારે એ તમારા હાથમાં નહીં રહે. ક્યારેક ક્યારેક આવી અનુભૂતિ સુધી જ તમે પહોંચો, અને એ પહોંચવા માટે વાંચન અગત્યનો મુદ્દો છે કે જેટલું જે જે સમયે તમને થાય કાંઈ કશું લખવું સૂઝતું નથી, એ સમયે વાંચવાનું રાખો. અને વાંચતા વાંચતા ક્યારેક એમ થશે કે ના ના હવે મારે લખવું છે, એ લખવા બેસો ત્યારે કોઈ રોકે તો રોકાતા નહીં, અને ગમે ત્યાં લખી શકે. અને હવે તો ટેકનોલોજી એટલી બધી સગવડ આપી છે કે મોબાઈલ તમારા હાથમાં છે, મોબાઈલમાં મુદ્દા લખી લો. અતિ વ્યસ્તતા, અતિ કામની વચ્ચે વાર્તાનો મુદ્દો જ્યારે યાદ આવ્યો છે ત્યારે જે કાગળ હોય એ કાગળમાં ટપકાવી લીધો છે, જે કાગળ હોય તે એ પછી એ પાછો સ્લીપ થઈ જતો હોય છે. તો વાંચન અને વાંચન એટલું બધું થશે કે જેમ વીરડામાં સરવાણીઓ આવતી જાય આવતી જાય, એક સમય એવો આવે કે વીરડો છલકાય. આ છલકાવું એ લખવું છે, છલકાવું એ લખવું છે કે ભાઈ તમે વાંચતા રહો વાંચતા રહો, તમારી અનુભૂતિને ઘૂંટતા રહો, અભિવ્યક્ત થવાની વાતને ઘૂંટતા રહો, અને એ પછી તમને લખાવે ને એ જે લખાવે એ તમે થર્ડ પાર્ટી તરીકે જ્યારે વાંચો ત્યારે તમને ખુદને એમ થાય કે મારું લખેલું છે, આ મેં લખ્યું છે, આટલું સરસ લખાયું. તો આ ટૂંકી વાર્તા વિશે અથવા તો લખવા વિશેના બે ત્રણ મુદ્દા મારી સમયની મર્યાદામાં તમારી સાથે જોડ્યા છે. ટૂંકી વાર્તા વિશે ઘણું બધું કહી શકાય કે નમણું અને નાજુક રૂપ છે. જેમ સ્ત્રી સોનીને ત્યાં નાકની નથડી લેવા જાય ને, દાણો લેવા જાય ને, અને એમાં જે ડિઝાઇન હોય ને એ ડિઝાઇન આમ બહુ નિરાંતેથી જોવાય, અને તરત ઓલો સોની પણ કહે છે કે બેન જો આ ડિઝાઇન સાવ નવી આવી છે. તો નથડી ઉપર ડિઝાઇન કરવાનું જે કામ સોની માટે કપરું છે, એવું કપરું કામ શબ્દ દ્વારા વાર્તાને ગૂંથવાનું છે. અને એટલે ઘણી વખત ઉદાહરણ દેતો કે આજ સુધી કોઈ સોનાનું બિસ્કીટ ગળે બાંધીને નીકળ્યું નથી. આજ સુધી બતાવો બનાવો સોનાનું બિસ્કીટ સાહેબ, આજ સુધી કોઈ આમ નીકળ્યા? અત્યારે સોનું ઘણું બધું પહેરી નીકળે એવા સાહેબ આપણે તો ત્યાં છે ઘણા બધા, કિલો કિલો બબે કિલા સોનું, પણ તો સોનાનું સીધું બિસ્કીટ નથી. ઘટના, તમારો અનુભવ એ સોનાનું બિસ્કીટ છે. તમારે એમાંથી ઘાટ ઘડવાનો છે, તમારે એમાં કરામત કરવાની છે, તમારું સ્કિલ, તમારું કૌશલ્ય અને તમારી કલા ને એમાં ઉમેરવાની છે.
અને આ બધું સહજ અને શક્ય છે એની માટે માત્ર ને માત્ર રિયાઝ, વાંચવું કે સો વાર્તા વંચાય પછી એક વાર્તા લખવાનો વિચાર કરવો, સો કવિતા વાંચ્યા પછી એક કવિતા લખવાનો વિચાર કરવો, લખવું નહીં, વિચાર કરવો એમ. અને ક્યારેક ક્યારેક એમ પણ થાય, અત્યારે મને ક્યારેક એમ થાય કે મારા શું કરવા લખવું જોઈએ, બહુ લખ્યું, હવે હું નહીં લખું તો Gujarati સાહિત્યને શું વાંધો પડી જશે? કાંઈ વાંધો નહીં પડે, કદાચ એ Gujarati સાહિત્યની સૌથી મોટી સેવા પણ હશે એમ. હા, ન લખીએ એ મોટી સેવા જ છે ને એમ. પછી સાહેબ સાથે એક વખત હમણાં વાત અમે સંવાદ કરતા હોય તો લખવાની વાત કરી એટલે મેં હસતા હસતા એક વાક્ય કીધું હતું કે લખતો થાય ને નડતો મટે. એ હસતા હસતા એટલા માટે કે એનામાં પોઝિટિવિટી આવે, અને પોઝિટિવિટી જેનામાં આવે ને એ લગભગ કોઈને નડવાનો પ્રયત્ન ન કરે. એટલે પહેલી વાત તો છે કે લખતો થાય નડતો તો મટે, જેવું લખાય તેવું લખતો તો એમાં ને એમાં એંગેજ રહે, એમાં આપણે કહીએ ને કે એમાં ને એમાં એંગેજ રહે તો બીજાને નડે નહીં. એ તો હળવાશની વાત હતી. એટલે આપ સૌ દૂર દૂરથી પધાર્યા છો, શબ્દ સાથીની આપની ચિંતા, શબ્દ સેવવાની આપણી તલબ અને મને બધા ભેગા થઈને જે ઉજળો કરી બતાવ્યો એ માટે આપ સૌનો હૃદયપૂર્વકનો આભાર માનું છું. અસ્તુ, આભાર.
સાહેબને આપણે સાંસ્કૃતિક પર્વના આચાર્યો જે આપણા છે, આપણા પોતાના છે, એમના માટે આ પ્રસંગ નહીં, આપણા હૃદયના હરખ આવો ક્યારે મળે?